ત્યારે આવનારી વીસ જાન્યુઆરીના રોજ રાજ્ય સરકારની સમાજ કલ્યાણ યોજના તેમજ ઉપલેટા સિવિલ હોસ્પિટલના સહયોગથી હોસ્પિટલ ખાતે એક ભાગ્ય કેમ્પ યોજવાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે જેમાં ઉપલેટા તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારો સહિતના દિવ્યાંગ વ્યક્તિઓને દિવ્યાંગ કાર્ડ કાઢી આપવામાં આવશે અને આ સરકાર સીના સમાજ કલ્યાણ કેમ્પનો લાભ લેવા તમામ તાલુકાના દિવ્યાંગ વ્યક્તિઓને આયોજકોએ આહવાન કર્યું હતું રિપોર્ટર ભાવીશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા મારું નામ દયાભાઈ ગજેરા

તેવા દિવ્યાંગજનોને મેડિકલ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે આ અંગે જે કોઈ દિવ્યાંગ સર્ટિફિકેટ કઢાવવા માંગતા હોય આધાર કાર્ડ કાર્ડ અને બે ફોટા અને જન્મ તારીખનો દાખલા જેવા ઓરિજિનલ સાથે લઈ જવા અને તેમાં એની ઝેરોક્સ પણ સાથે લઈ જવી અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ લઈ જવા વીસ તારીખે ઉપલેટાના કોટેજ હોસ્પિટલમાં સવારે દસ વાગ્યા પછી આ કાર્યક્રમ શરૂ થવાનો છે માટે દરેકને ઉપલેટા તાલુકા પૂરતો જ હોય ઉપલેટા તાલુકાના દરેક દિવ્યાંગજનોને આનો લાભ લેવાનો